અમદાવાદના પ્રેમી અને ભાવનગરની પ્રેમિકાનું viral full viral call recording થઈ ગયું છે. તો આપણી પાસે આ કોલ રેકોર્ડિંગ આવી ગયું છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ કોલ રેકોર્ડિંગમાં અમદાવાદ મળવા આવ તો તને નાસ્તો કરાવવું એવું કીધું છે. તો આ કોલ રેકોર્ડિંગમાં બહુ મજા આવશે. તો આ કોલ રેકોર્ડિંગ આખું સાંભળજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આગળ આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ.
અમદાવાદમાં કોઈ છોકરી નથી?
નથી એટલે જ ને બકા, એટલે જ મેં ફોન કરું તને.
લા, ક્યાં ગઈ બધી છોકરી?
હે?
છોકરી ક્યાં ગઈ બધી અમદાવાદ?
હેલો,
હા બોલો.
કોણ બોલો?
જાનવી બોલું.
જાનવી બોલે છે?
હવે.
હા, વાત કરવા માટે ફોન કર્યો હતો.
બરાબર. શું વાત કરવી છે?
કંઈ નહીં, મેં શું કરે છે?
સૂતી છે જાનવી. બોલ, શું કામ છે?
હા, સૂતી છે?
હોવા.
હજુ સૂતી છે?
હોવા.
હા હા, નવ વાગવા આવ્યા.
તે ભલે ને દસ વાગી જાય, મારે શું કામ છે?
એવું એમ?
હમ.
હમ.
બોલ, શું નામ છે તારું?
પટેલ મિલન,
હમ. ક્યાંથી બોલ છો, કયું ગામ?
અમદાવાદ.
ક્યાંથી નંબર લીધો મારો તે રાજા?
આ ફેસબુકમાંથી.
બરોબર. શું કામ લીધો નંબર?
હા, મેં કીધું વાતચીત કરવા માટે.
હા, શું વાતચીત કરવી છે તારે?
બસ ખાલી મેં પૂછપરછ, બીજું તો કંઈ નહીં.
ખાલી પૂછપરછ શું કરવી છે તારે મારી?
હા,
ખાલી પૂછપરછ શું કરવી છે તારે?
કંઈ નહીં, મેં શું કરે એમ.
સૂતી છે એમ તો કીધું.
એવું એમ?
હમ.
હમ. અને તું કોણ, એની બેન બોલે છે?
ના, હું જાનવી જ બોલું છું.
એવું છે એમ?
હમ, મારી કોઈ બેન નહીં, હું એક જ છું.
એક જ છે એમ?
હોવા.
હમ. લગ્ન થઈ ગયા છે?
કેમ, તારે શું કામ છે બધું?
કહું છું, મેં પૂછું છું.
ના, બાકી છે મારે તો હજી લગ્ન.
બાકી છે એમ?
હોવા.
એવું છે એમ?
હોવા.
હમ હમ.
કેમ, તારે શું કામ છે એ તો કે.
કંઈ નહીં, મેં કીધું શું ખાલી મેં તો.
ખાલી પણ બધું ખાલી ખાલી પૂછ, કઈ ભરેલું પૂછ.
હે?
કંઈક ભરેલું તો પૂછ, નકરું ખાલી ખાલી પૂછે.
બીજું ભલે મને શું બોલતા આવડે બકા.
મને તો શું આવડે બકા, મને તો નહીં આવડતું બોલતા બધું.
એવું એમ?
હમ.
હમ હમ.
બોલ, તારા લગ્ન થઈ ગયેલા?
ઓ ના બકા, મારે બાકી જ છે.
એ તારા થાશે નહીં.
હે?
તારા થાશે નહીં લગ્ન.
કેમ બોલતા કંઈ આવડતું નહીં એટલે?
હોવા.
એવું હોય એમ?
હમ.
બોલતા પહેલાં શીખવાનું એમ?
હમ.
એવું એમ?
હા, એવું.
એટલે શું બોલવાનું?
તારું કયું ગામ કીધું તે?
અમદાવાદ.
અમદાવાદમાં કોઈ નથી છોકરી?
હે?
અમદાવાદમાં કોઈ છોકરી નથી?
નથી એટલે જ ને બકા, એટલે જ મેં ફોન કરું તને.
લા, ક્યાં ગઈ બધી છોકરી?
હે?
છોકરી ક્યાં ગઈ બધી અમદાવાદ?
શી ખબર, સારું મળતી નહીં.
કેમ મળતી નથી?
હમ.
કેમ મળતી નથી?
એ તો મળતી નહીં એટલે. હમ. બોલ બકા.
બોલ, તારે શું કામ હતું હવે?
હે?
શું કામ હતું તારે ઈ કે.
ક્યાં આગળ રહો છો તમે?
કીધું તો ખરી, મહુવા રહું છું એમ.
મહુવા રહે છે એમ?
હા.
હમ. આ બાજુ આવવાનું થાય છે?
ના, મારી બાજુ નહીં આવું. કેમ, શું કામ આવું?
કંઈ નહીં, મેં ભેગા થઈએ એમ.
કેમ ભેગા થવું તારે?
હમ.
કેમ ભેગા થવું છે તારે?
કંઈ નહીં, ખાલી મળીએ એમ.
શું કરીશ મળીને તું?
હમ.
મળીને શું કરીશ તું? એક વાતમાં સમજાતું નથી? હા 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 કરસ તે.
મળીને વળી નાસ્તા પાણી ને એવું.
બરોબર, મારે નાસ્તા પાણીની જરૂર નહીં, મારે તો આવે જ છે નાસ્તા પાણી તો.
એવું એમ?
હમ.
હમ.
બોલ, બીજું શું કરવું છે તારે?
બસ બીજું તો બકા શું કરે.
મને તો શું ખબર હે હે હે.
આપણે આપણે તમને આડું અવળું તો કંઈ બોલતા નહીં બરાબર તમને બીજાની જેમ?
મેં તને ક્યારે કીધું આડું અવળું કીધું મેં તને?
ના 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 બકા, કંઈ કીધું નહીં હવે તમ તાર.
તો હું ઉપાડા લે એમાં.
હા તો હું કહું તને એમ.
<laughs>
હા તો બીજા બીજાની જેમ આપણે કંઈ આડું અવળું કંઈ કહેવાનું નહીં તમતાર, બરાબર?
બરોબર.
આપણે આપણે તમ તાર પટેલ છું, બરાબર?
હા હા.
હા, એટલે બીજાની જેમ આપણે તમને આડું અવળું કંઈ બોલવાનું નહીં, બરાબર?
બરાબર.
હા, એટલે મેં મેં ખાલી ખાલી આવી રીતના વળી ફોન કોલ કરીએ, બરાબર?
બરોબર.
હમ.
એ ખાલી એમનેમ કોલ કરતી સારું લાગે કોઈને?
ના, સારું ના લાગે, પણ મને તો સારું લાગે એટલે હા એમ.
તને સારું લાગે એટલે બીજાને સારું લાગે એમ?
હા, એવું જ હોય ને બકા. ઓવે.
બરોબર, એવું હોય ને?
હા.
સામે વાળાને જે લાગે, તને સારું લાગવું જોઈએ ને?
હમ, બસ.
હા રાજા, વાહ, તો તારા વિચાર છે ઉચ્ચ વિચાર હો પણ તારા.
હા, આપણે હે?
ઉચ્ચ વિચાર તારા, બહુ જ સરસ, સુંદર, અતિ સુંદર.
હા એવું. હમ, બીજાની જેમ આપણે શું કા ખોટું કોઈને કહેવું જ પડે. હા.
બરાબર છે.
હમ.
બોલો શું કરો?
બોલ, તારા ઘરે તારા ઘરે પરિ પરિવારમાં છે બધા?
હે? હા, છે ને બકા બધા.
બધામાં કોણ કોણ છે જરા જણાય તો.
બસ મમ્મી પપ્પા બા બધા છે તમ તારે.
હા, ભાઈ બહેન નથી?
હા ભાઈ, હા એક બેન છે ને બકા.
બરાબર, બેનના લગ્ન થઈ ગયા?
હા, બેનના થઈ ગયા પણ મારા બાકી છે.
બરાબર, તારી બેનને કે કરાવી દે તારા લગ્ન.
હે?
તારી બેનને કે કરાવી દે લગ્ન.
બેનને ને હવે બેનને કહીએ, હા કરાવે તો ને કે પછી તમે તમાર તમારી બાજુ હોય તો જોતા રહેજો, બીજું શું.
ના, મારું એ કામ નથી ને બકા.
એવું?
હોવ.
<laughs> ખાલી વાતચીત કરવાનું કામ એમ?
વાતચીત કરવાનું કામ નહીં મારે.
એવું એમ?
મારું કામ છે ને તારી જેવા બધા લુચ્ચા લફંગા મને ફોન કરીને હેરાન કરે ને એને જવાબ આપવાના છે એની ભાષામાં, એ મારું કામ છે.
હા, પણ આપણે હા એવા જેવા આપણે આડું અવળું કામ બોલ કરતા ને એટલે સારું હોય.
ના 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 ના, તે તો બધું સારું જ કામ કર્યું છે ને, તે કે કઈ ખરાબ કામ જ કર્યું છે.
હા, એમ બીજાની જેમ આપણે શું કામ? હા
હા, તે ખાલી ફોન લીધો, નંબર લીધો, તે ખાલી ફોન કર્યો, તે ખાલી કીધું ભેગું થવું છે, તે કીધું આમ તેમ, એ બધું તારા માટે તો બધું નોર્મલ હશે ને?
હમ આપણે બીજાની જેમ શું કામ આપણે હા કોઈને હેરાન કરવા પડે? હા, ગાળું શું કામ બોલવું પડે? હા.
ઠીક, એટલે કોક માણસ તું ગાળો બોલતો જ હેરાન થયું કઈ કેવાય એમ ને?
હમ મેં કેટલાના મેં કેટલાના વિડીયો જોયા બરાબર, પણ કેટલાય વળી હા કે એમ હા આ આવજે ને ત્યાં આવજે ને આપણે શું કામ એવું?
હા,
હા
એ કીધું બોલ જ ખરી હમણાં તું બધું.
એમ નહીં, પણ હું તો ખાલી એટલું જ બોલ્યો ને. હા, બીજાની જેમ તો આમ લફાઈ થપ્પડ નહીં બોલ્યો ને એમ બકા.
બીજાને જેમ જ તું કરે છો, અહીંયા બાજુ આવવાનું, અહીંયા બાજુ ભેગું થવાનું, અહીંયા નાસ્તો પાણી કરીએ, હે?
હમ હમ
આ કે રીત છે તારી કહેવાની મને?
હમ
હાલી નીકળો તે.
હમ
હું હા
હમ
ગમે એનો નંબર લઈને ગમે એના ગમે એ વાતો કરવા મળવાની એમ?
હમ
હે, હવે કેમ હા હા થવા માંડ્યો? બોલ ને, જવાબ દે ને.
હા.
હજી હા હા કરે. એટલે તારી જેવા કેટલાક છો તમે યાર.
હે?
હવે હે ને હ ને બધું થવા મળશે તને, હવે તો સંભળાય નહીં.
હમ.
તારી બેનને આમ, તારી બેનને કે તારા લગ્ન કરી દે, નકર વાંઢો રહી જાય તું આખી જિંદગી. બધી છોકરીઓ આવી રીતે વાતો કરીશ ને તો.
હા એ હમ.
સમજી ગયો?
હા હા.
બેન બીજી બીજાની બેનોને હેરાન ન કરાય હો.
હમ હા.
આપણે આપણો ધંધો પકડીને બેસી જવાય ભાઈ.
હમ
બીજાને હેરાન કરીને શું મળે તમને?
હમ કઈ ના મળે.
તો હું કામ હેરાન કરો?
હમ
હે, બીજી વાર છે ને મને ફોન બંધ કરતો નહીં હો હવે.
હમ હા.
અમદાવાદમાં ક્યારે મને સામો મળતોય નહીં. તારું નામ એડ્રેસ મને બધું ખબર જ છે.
Okay okay
પાથરા પડી દે તારા હામો મળે ને તો કોક દી.
okay okay thank you.
Okay okay વાળો, thank you વાળો. તો સારું કામ કર્યું તો thank you બોલો.
Hmm.
હાલી નીકળો તેમ જ ફોન કરતો હતો નહીં મને કોઈ દી.
ઓકે.